ગુજરાત કિશન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ જિલ્લા કલેક્ટર જૂનાગઢ મારફતે મુખ્યમંત્રીને પત્ર પાઠવીને જણાવ્યું છે કે તાજેતરમાં જૂનાગઢ પોરબંદર તેમજ ગેડ વિસ્તારમાં અતિવૃષ્ટિના કારણે પાંચસોથી છસો કરોડનું પેકેજ જાહેર કરવામાં આવે અને તાકીદી સહાય ચૂકવવામાં આવે અન્યથા અમારે ગાંધી ચિંધ્ય માર્ગ અપનાવવા મજબૂર થવું પડશે ઘેળના પ્રાણ પ્રશ્નો સમાન એ જે પૂરનો ઉકેલ આવે એના માટે અમે આજે ચાર માંગો લઈ અને કલેક્ટર શ્રી જૂનાગઢ પાસે આવ્યા હતા અમારી પહેલી માંગ એ છે કે ઘેર વિકાસ નિગમ ઊભું કરવામાં આવે દરેક બજેટમાં ઘેડ માટે અલાયદું ફંડ ફાળવવામાં આવે બીજી માંગ એ હતી કે ઘેરનો જે આ પૂરનો પ્રશ્ન છે એનું કાયમી નિરાકરણ આવે ત્રીજી માંગ એ છે કે ઘેરનામાં આ વર્ષે જે પાક નુકસાની થઈ છે જમીન ધોવાણ થયું છે એના માટે ઓછામાં ઓછું પાંચસોથી છસો કરોડનું પેકેજ આપવામાં આવે અને ચોથી માંગ એ હતી કે આ બાબતે જે કુબેરની અંદર કેમિકલ ઠાલવવામાં આવે છે એને સદંતર બંધ કરવામાં આવે આ ચારેય માંગોમાં બે માંગ પહેલી છે નીતિ વિષયક છે એટલે સરકારને બે મહિનાની મુદત આપી છે છેલ્લી બે માંગ છે એમાં સરકારે અઠવાડિયાની અંદર અમને નિર્ણય આપવાનો થાય માર્ગે લડાઈ કરી